પોરબંદર ચાલુ થયું એટલે ત્યાં બોર્ડ માર્યું હતું આ જોક્સ નથી કહેતો વાસ્તવિકતા કહું છું કાયદો અને વ્યવસ્થાની હદ અહીંયા પૂરી થાય છે પોરબંદર શરૂ થાય છે મેં મારી નજરે આ બોર્ડ જોયેલું છે અનેક લોકોએ જોયું હશે ગુજરાત સરકારે નોટિફિકેશન કરીને પોરબંદરની જેલને બંધ કરવી પડી પોરબંદર માટે એક સમય એવો હતો કે જ્યારે પોરબંદરની અંદર કાયદો અને વ્યવસ્થા જેવી કોઈ વસ્તુ ન હતી કેમ કે પોરબંદરની સરહદ ચાલુ થાય ત્યાં બોર્ડ મારવામાં આવતા હતા કે અહીંથી કાયદા અને વ્યવસ્થાની હદ પૂરી થાય છે અને પોરબંદર શહેરની હદ શરૂ થાય છે પોરબંદરનું શાસન એ પોરબંદરના કુખ્યાત દબંગો દ્વારા ચલાવવામાં આવતું હતું ત્યારે ફરી એક વખત આવી જ એક ઘટના સામે આવી છે જેનાથી લાગે છે કે પોરબંદરની અંદર ક્યાંક ને ક્યાંક આ લોકોને કાયદા અને વ્યવસ્થાનો ડર નથી કેમ કે ખુલે આમ કોઈ વ્યક્તિની બાર બાર તેર તેર લોકો દ્વારા છરીઓના ઘા મારી અને હત્યા નીપજાવવામાં આવે છે શું સમગ્ર વિગત વાત કરીશું આ વિડીયોમાં વૈષ્ણવ તો તેને કહીએ જે પીર પરાહી જાનાને રે નમસ્કાર નવજીવન ન્યૂઝ માં આપનું સ્વાગત છે હું છું આપની સાથે ભાર્ગવ મુકવાણ આવા નવાર પોરબંદર શહેરમાંથી એવા સમાચારો સામે આવતા હોય છે પોરબંદરનો ઇતિહાસ પણ એવો લોહિયાળ રહ્યો છે પોરબંદરની રાજનીતિનો ઇતિહાસ પણ એ જ પ્રમાણનો રહ્યો છે ત્યારે ઘણીવાર મોટા સ્ટેજ ઉપરથી મોટા નેતાઓ દ્વારા પણ એવા નિવેદન આપવામાં આવ્યા છે કે પોરબંદર માટે એક સમય એવો હતો કે જ્યારે પોરબંદરની હદ શરૂ થાય ત્યારે બોર્ડ મારવામાં આવતા હતા કે અહીંથી કાયદા અને વ્યવસ્થાની હદ પૂરી થાય છે અને પોરબંદર શહેરની હદ શરૂ થાય છે પરંતુ આ ઘટનાને ઘણો સમય ગયો છે પોરબંદરની અંદર ક્યાંક થોડી ઘણી શાંતિ જોવા મળી રહી છે પરંતુ આ શાંતિની વચ્ચે ફરી એક વખત પોરબંદરની અંદર એક એવી ઘટના બની છે જેના કારણે પોરબંદર આખું હચમચી ગયું છે અને રાજ્યની અંદર પોરબંદરના સમાચારો ફરી રહ્યા છે કેમ કે પોરબંદરની અંદર એક કુખ્યાત બુટલેગરની સરે આમ હત્યા કરી દેવામાં આવી છે અને તેર તેર આરોપીઓ દ્વારા છરીઓના ઘા મારી અને આ બુટલેગનની હત્યા કરવામાં આવી છે પહેલા તો આ મામલે એસપી દ્વારા પત્રકાર પરિષદ કરી અને વાત કરવામાં આવી પહેલા તમે એ વાત સાંભળી લો ત્યારબાદ આપણે આ ઘટના વિશે વિગત વાત કરીએ એ 14 તારીખ 12 વાગે કે આસપાસ 12:30 વાગે કે આસપાસ એ કમલાબાદ સર્કલ નવાપુરા के आसपास एक मर्डर हुआ था उसमें बोग बनर है सागर रूट पे डब्ल्यू मोतीवल्स और हमारी जानकारी से पहले ऐसा पता चला कि इसमें तेरह लोग इन्वॉल्व है वो मर्डर में वो तेरह लोग को हम अभी अरेस्ट कर दिया है तो ये रिलेटेड ये रिलेटेड डिटेल्स ऐसा है कि मर्डर होने के बाद ये जो लोग भाग गए हैं वहाँ से हम तीन टीम्स बनाया था एलसीबी से एक टीम और कमलाबाग पुलिस स्टेशन से एक टीम और कीर्ति मंदिर से भी एक टीम बना के सभी साथ में मिल के हमने ये तेरह लोग को एक दिन में पकड़ लिया है अभी उसमें तेरह लोग हैं उसमें बारह लोग को हम अरेस्ट कर दिया है और एक अक्यूज अभी भी बाकी है वो आज शाम तक या एज सुन एज पॉसिबल हम उसको बेरेस्ट कर लेंगे तो अभी हमारे पास जितने भी प्रिलिमिनरी इन्फॉर्मेशन है उसमें अभी पता चला कि सीसीटीवी सी जो है हमारे पास उसके हिसाब से हम इतना बता सकते हैं कि जो अब वो आ रहे हैं तब वो उनके बीच में बोला चाली थोड़ा हुआ है और थोड़ा झगड़ा भी हुआ है दैट वॉज द प्राइमरी रीजन कि उसी रीजन के हिसाब से उसके बाद मर्डर हुआ था तो आगे की क्या रीज़न था उसके बीच में क्या झगड़ा था किसके लिए झगड़ा कर रहे थे वो सब हम इन्वेस्टिगेशन में हमको पता चलना चाहिए ठीक है अभी घटना बनने बन के एक दिन ही हुआ है तो प्रिलिमिनली हम प्राथमिक तपास के, के बाद हमको इतना ही पता चला कि जो मर्डर हुआ है उसी टाइम में कितने लोग हैं कौन कौन इन्वॉल्व है डायरेक्टली हमको तो उठा लिया है अभी कौन इन्वॉल्व है किस लिए किसने प्लान किया था पहले क्या हुआ था वो तो सभी एनालिसिस करना पड़ेगा सी निकालवाना पड़ेगा पूरा इन्वेस्टिगेशन प्रोसीजर में फाइनली हमको पता चलना है कि इनकी रोल है ये रोल स्टैब्लिश करना इतना आसान है इन्वेस्टिगेशन के लिए इतना टाइम लगे इसीलिए रखता है कि हम जो लोग इन्वॉल्व है उसको तो तुरंत हमने पकड़ लिया है और कैसे इन्वॉल्व हुआ है कि क्या क्या हुआ है वो रिलेटेड डिटेल्स हमको आगे इन्वेस्टिगेशन में ही पता चलेगा और अगर पता चलने के बाद हमको क्लियर है कि कोई किसी का इन्वॉल्वमेंट है तो हम डेफिनेटली उनको भी डेफिनेटली अरेस्ट करेंगे इस अभी जो अक्यूज है और विक्टिम है वो बोकनार है और कसूरदार है दोनों के खिलाफ बहुत सारे केसेस पहले भी दाखिल हुए हैं और ये जो सागर उर्फ डब्ल्यू है वो बोकनार इनके खिलाफ आई थिंक ट्वेंटी केसेस इक्कीस केसेस ऑलरेडी रजिस्टर हुए हैं

તેર તેર લોકો દ્વારા તેને છરીઓના ઘા મારી અને તેની હત્યા કરવામાં આવી હતી ગર્ભવતી કહી રહ્યા છે કે અમે બાર લોકોની તો ધરપકડ કરી લીધી છે તેર લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરી છે એક ને આજ સાંજ સુધીમાં પકડવાની અમે કોશિશ કરશું કેમ કે ઘટનાને એક જ દિવસ થયો છે અને અમે બધા આરોપીઓની ધરપકડ કરી છે તે માટે અમારી કામગીરી સારી કહેવાય પરંતુ પોરબંદરની અંદર ખુલે આમ એક તો તમે એને કહો છો કે આ એક બુટલેગર હતો કુખ્યાત બુટલેગર હતો તો પહેલાં તમે કુખ્યાત બુટલેગરની ધરપકડ ના કરી અને જ્યારે તેની હત્યા થાય છે ત્યારે તેના આરોપીઓની ધરપકડ કરે છે પોરબંદર પોલીસ અને ત્યારબાદ પત્રકાર પરિષદ કરી અને કહે છે કે અમે તો તેર તેર આરોપીઓની ધરપકડ કરી લીધી છે અવારનવાર પોરબંદર પોલીસ દ્વારા આ બરડા પંથકમાંથી દેશી દારૂની ભઠ્ઠીઓ પકડવામાં આવે છે મોટાભાગના સમાચારોમાં આપણાને એ જોવા મળે છે કે દારૂની ભઠ્ઠી પકડાઈ ગઈ પરંતુ બુટલેગર ફરાર છે બુટલેગર ફરાર છે કે બુટલેગરને ફરાર કરવામાં આવ્યો છે તે પણ એક પ્રશ્ન ઉપજે છે કેમ કે અવા નવાર તમે દરોડા પાડો છો ત્યારે દારૂઓની ભઠ્ઠી પકડાય છે ભઠ્ઠી પકડાય છે દારૂ પકડાય છે પરંતુ એ દારૂ વેચનારો વ્યક્તિ નથી પકડાતો અને જો વ્યક્તિ પકડાય છે તો થોડા સમય પછી એ છૂટી જાય છે અને ફરી એક વખત એ દારૂનો ધંધો શરૂ કરે છે ત્યારે ગાંધી જન્મભૂમિના નામે અને સુદામાની નગરીના નામે આ પોરબંદર વખણાય છે ત્યારે બીજી બાજુ પોરબંદરનો જે લોહિયાળ ઇતિહાસ રહ્યો છે તે પણ ક્યાંક ને ક્યાંક ફરી એક વખત સામે આવતો હોય તેવું લાગે છે કેમ કે સરે આમ કોઈ વ્યક્તિની છરીઓના ઘા મારીને હત્યા કરવામાં આવે છે અને તેર તેર લોકો આ ઘટનામાં સંડોવાયેલા હોય છે તેર લોકોની ધરપકડ કરવામાં આવે છે પરંતુ ત્યારે પોલીસ તંત્ર કહે છે કે અમે એક દિવસની અંદર આ લોકોની ધરપકડ કરી લીધી પરંતુ પોરબંદર પોલીસને એક પ્રશ્ન પૂછવો છે કે આ કુખ્યાત બુટલેગર હતો તમે કહો છો કે આ બુટલેગર હતો તો આ બુટલેગર કેવી રીતે બારે રખડતો હતો આ બુટલેગર સરે આમ ફરતો હતો અને કોઈ બીજા બુટલેગરો દ્વારા તેની હત્યા કરી દેવામાં આવે છે તમે પત્રકાર પરિષદ કરી અને વાત કરો છો કે અમે તે આરોપીઓની ધરપકડ કરી દીધી છે પરંતુ જેની હત્યા થઈ તે પણ આરોપી હતું જો તમે પહેલાં જ એની ધરપકડ કરી લીધી હોત તો શાયદ આ ઘટના જ ના બની હોત કેમ કે તે પણ બુટલેગર હતો તે પણ આરોપી હતો ત્યારે પોરબંદર પોલીસને એ પ્રશ્ન કરવા છે કે અવારનવાર તમે દારૂઓની ભઠ્ઠીઓ પકડો છો દેશી દારૂઓની ભઠ્ઠીઓ પકડો છો તેની અંદર લોકોની ક્યાંક ને ક્યાંક ધરપકડ પણ કરો છો મોટાભાગની જેમ કે ધરપકડ થતી નથી મોટા ભાગના સમાચારોમાં એવું જ દેખવામાં આવે છે કે દારૂઓની ભઠ્ઠીઓ પકડાય છે દેશી દારૂ છે પરંતુ દારૂ ફરાર થઈ જાય છે ત્યારે પોરબંદર પોલીસને ક્યાંક ને ક્યાંક એ બુટલેગરોને છાવરવાનું કામ કરતી હોય ને એવું પણ લાગે છે ખેર પોરબંદર પોલીસ દ્વારા કામ તો કરવામાં આવ્યું છે કેમ કે ધરપકડ તો કરવામાં આવી છે જે લોકો આરોપી હતા જેણે આ હત્યાને અંજામ આપ્યો તેના દ્વારા કામ કરવામાં આવ્યું છે તે માટે પોરબંદર પોલીસનું કામ થોડું ઘણું તો સારું છે પરંતુ પોરબંદર પોલીસને ક્યાંક ને ક્યાંક એ બાબત ઉપર પણ ધ્યાન દોરવું જોઈએ કે ખુલે આમ જ્યાં જ્યાં દારૂ વેચાય છે અને જે જે બુટલેગરોને તમે કુખ્યાત બુટલેગર કહો છો તેની પણ ક્યાંક ને ક્યાંક ધરપકડ તમારે કરવી જોઈએ હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝના આ ચેનલને લાઇક સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં નમસ્કાર वैष्णवजन तो तेने कहिए जे पीड पराई